તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે સવારના 6, 6:30 વાગી ગયા ને 5:30 વાગ્યાનું ઉઠી ગયો છે આજે, કેમ કે આજે જવાનું છે અમારે સાપુતારા. તો અહીંથી પહેલાં નીકળવાનું છે સીધું અમદાવાદ ને અમદાવાદથી પછી સીધું નીકળવાનું સાપુતારા. એ બધું હું તમને રસ્તામાં કહી. તો અત્યારે હું નીકળું ફટાફટ. કાજલ રોટલી બનાવે છે, મારા મમ્મી અંદર ગેસના ચૂલે શાક બનાવે છે. તો હું ફટાફટ, મમ્મી હું જા કાજી ટાટા. તો ફટાફટ, હા, તો ફટાફટ નીકળીએ હવે. મારો નાનો ભાઈ હજી બ્રશ કરે જો, એ આગળ ઉઠે, હું રેડી થઈ ગયો. હાલો ઘડીક રહીને મળીએ આપણે બધું. મિત્રો, અત્યારે ફાઇનલી અમે દીવ આવી ગયા બસ સ્ટેન્ડે. હા, દીવનું બસ સ્ટેન્ડ છે, જો કામ ચાલુ છે, હજી માંડવા નાખી દીધા બસ સ્ટેન્ડ. તો આ બે ગદારી કરી છે, મને મૂકીને વહી આવ્યા. આ અમે જયેશભાઈ ને એટલી ભગાડીને આવ્યા ને, જયેશભાઈ કે એને આગળ આંબી લંગ. તો અમારા પ્રશાંતભાઈ છે ને અમારા ઉમેશભાઈ છે. આ ઉમેશભાઈ ને વિડીયોમાં આવવામાં એટલી શરમ આવે ને. આજ બધી તને જો તને ફેમસ કરતો ઉમેશ ઓલ ઇન્ડિયામાં.
બસ આવી ગયું, ઓલી લાગે આપણે.
તો મિત્રો, અત્યારે ફાઇનલી બસમાં બેસી ગયા છે. આપણે રિઝર્વેશન કરાવેલ છે, અમને બુક કરેલ છે ટિકિટ, એટલે આપણે કોઈ ઓનલાઈન નહીં, કેમ કે
બસ આપણી જ છે, ખાલી જ છે, કઈ
ઓલો અમારો ડ્રાઈવર છે, બરોબર? તો એ છે ને બસ હાકે જો. તો મિત્રો, અત્યારે અમે મવા પૂગી ગયા હતા. બસ સ્ટેશન રોકી હતી બસ ઘડીક થોડીક વાર માટે. તમે નાસ્તો લઈ આવ્યો. અમારો ઉમેશભાઈ જો ડાકે. અમને શું લાગે તમે નાન કટાય આ ખાવાની મજા આવી. પેલા બહુ ખાધી, આ દેખી ગયેલો ને હું લઈ લીધું. આ ખાવાની મજા આવી. તો મિત્રો, અત્યારે ફાઇનલી ભાવનગર પૂગી ગયા. આ છે ભાવનગરનું બસ સ્ટેન્ડ. અહીંયા એક બે જણા ઉતરવાના હતા, એ ઉતરી ગયા. બપોરે ઓલા પર જમવાનું કાં જમ્યા હતા આપણે? તળાજા. તળાજા જમ્યા હતા. તો ફોન ચાર્જિંગમાં મૂકી દીધો ને, વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયો.
ખાવાનું સારું નતું એ તો.
ખાવાનું થોડુંક ઓલું હતું, હાર લાગી ગયું એટલે મેં કંઈ જમવાનું થયું નહીં. થોડુંક ખાધું પછી ઘટા મોટું આ બસ વાળા ઉતરવાળા થયા. ના, અમારા ઉમેશભાઈ કંટાળી ગયા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કેટલા વાગે આપણે પૂગ્યું અમદાવાદ?
આપણે 6:30.
6:30 વાગે અમદાવાદ પૂગી જાઉં. પછી નાથી 10 વાગ્યા સીધા નીકળ્યો સાપુતારા.
ના, રખડવાનું છે 10 વાગે તો અમદાવાદમાં. અમદાવાદમાં મોટા મોટા સેલિબ્રિટીને મળવા જવાનું છે આપણે.
સામાન લેવાનો છે.
સામાન લેવાનું છે ને મળવા જવાનું છે. રસ્તા રેનકોટ, પછી બ્રશ લેવાનો છે, રેનકોટ, પછી રેકેબી લેવાનું ભૂલાઈ ગઈ કોફી પીવા માટે. મિત્રો, અત્યારે અમે ક્યાંક પીગ્યા છે, મને ખબર નથી ક્યાંક પીગ્યા છે. આ હોટલ છે, તો ત્યાં રોકીશ તો સોડા બોડા પીએ તો પછી નીકળીએ પાછા. અમારો માણસ એક અંદર છે, એ આવતો પણ નથી. ત્યાંથી પાણીની બોટલ અંબે છે કે પાણીની બોટલ ભરતા જઈએ કે હું હેઠો આવતો નથી, હેઠો પણ નથી આવતો. બોલો, તો સોડા બોડા બી પીએ, ચા પીએ, ચા પીવો છે કાં? તો મિત્રો, ફાઇનલી ચા લઈ લીધી, તો ચા પી લઈએ. કેમ કે નીંદર બહુ આવતી હતી બસમાં, હા ઝોલા ખાતા હતા. હું ગયા બસમાં નીંદર એટલી આવતી હતી ને કે હોય નહીં કે હું બેઠા નહીં એવું થતું હતું.
મિત્રો, અત્યારે ગાયને ભેહું આડી આવી ગઈ એટલે મારે બસ રોકવી પડી.
તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે અમદાવાદમાં પૂગી ગયા છે ને બસ સ્ટેશન ગીતા મંદિર ને કા? હા, ગીતા મંદિર. હું અમદાવાદ એક બે વખત આવ્યો, પણ ફોર વ્હીલમાં આવ્યો હતો. અહીંયા કઈ બસ સ્ટેશન કે કઈ ગીતા મંદિર નથી આવ્યા. તો હવે ફટાફટ નીકળું. તો અમારા વસંતભાઈ આગળ આગળ જાય, હવે એની પાછળ પાછળ અમે જઈએ, અમારી પાછળ ઉમેશભાઈ આવે છે. તો હવે જઈએ આગળ, શું કરીએ જોઈએ હવે અમદાવાદમાં. તો મિત્રો, અત્યારે રેનકોટ લેવા ગયા હતા દુકાને, રેનકોટ લઈ લીધો. ત્યાં દુકાને એટલા મજા નથી આવતી. તો અત્યારે અમે અહીંયા રખડીએ બસ સ્ટેન્ડ. હજી અહીંથી ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે અહીંથી આપણે?
સ્ટેશન જવાનું, નાસ્તો કરવા.
નાસ્તો કરવા. હાલો ભાઈ, નાસ્તો કરવા જઈએ. થાકી ગયા બસમાં બેઠી બેઠી, આખો દિવસ બેઠા બેઠા. હવે આગળ અહીંથી પાછા અમે 9-10 વાગે બેઠી જાઉં, સવાર સુધી પાછા બસમાં જ બેસવાનું છે, બધું સાપુતારા. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા દાબેલી ખાવા. દાબેલી, વડાપાઉં, પફ જે ખાવું એ મળશે. તો નાસ્તો કરવા આવે છે. આ ભાઈને કઈ ભાવતું નથી ભાઈ, પણ ભેળ ઓર્ડર કરી.
હું નથી શર્મા.
હા. તો મિત્રો, અત્યારે વડાપાવ આવી ગયા. આ ડબલ આવી ગયા. અમારા ઉમરામાં છે ને એક જ આવે, અમદાવાદમાં ડબલ હતા. એ ભાઈને અમને એમ કીધું કે બે બનાવી દીધા કે હું અમારે ભાઈ ખાવાય માંડ્યા છે, ચાલુ કરી દીધું. જો ભૂખ લાગી છે, એ નહીં મૂકતો. તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે છે ને પિકઅપ પોઈન્ટે પૂગી ગયા. હવે એ લોકો અમને અહીંથી પિકઅપ કરવાના છે ટુરિસ્ટ વાળા. ટુરિસ્ટની બસ જાય છે ને, એમાં અમે જવાના છે. એમાં કેટલા પૈસા ભરવાના ને એ બધું હું તમને પછી કહી, બસમાં ગઈ એમાં બેઠી જાય ને પછી. તો અત્યારે છે ને અહીંયા અમે રોડે ઊભા છે. ઓલી કઈ બસમાં બેઠા છે?
BRTS.
BRTS. સારું, બસનું નામ મને ભૂલાઈ જાય.
કરી જાય કેટલા કરી જાય.
જો જાય બીઆરટીએસ. એમાં મિત્રો એટલી ટ્રાફિક ને કે તમે વાત જવા દો. આવો હકડા એટલી નથી, માન માન દરવાજો પણ હા, ક્યારે બાજવાનું થઈ ગયું, બોલવાનું થઈ ગયું. મને પાછળથી ધક્કો મારતા હતા આમ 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 આમ. મેં કીધું કે ધક્કા હું કરવા મારો, આમાં ટ્રાફિક જ એટલી છે, મારે ક્યાં જવું? એવું બધું થયું. પછી હવે હાલે. હું છે પ્રશાંતભાઈ?
શાંતિ શાંતિ.
હા ભાઈ ને હા આવી જાય.
નથી કેતો, હું નથી કેતો.
તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે બસમાં બેઠી ગયા. અમારા પ્રશાંતભાઈ ને અમારા ઉમેશભાઈ બે
ફાઇનલી બસમાં બેઠી ગયા આપણે એમ.
બસમાં બેઠી ગયા. આ દોસ્તારને લે.
લે.
તો મિત્રો, અત્યારે ફાઇનલી બેઠી ગયા છે. હવે એ લોકો ક્યારે પુગાડે કઈ ખબર નહીં,
અને યુટ્યુબ ચેનલ છે, 83,000 છે સબસ્ક્રાઈબર.
પણ હવે જોઈએ છે હવે એ લોકો કેટલા વાગે પુગાડે છે. થાકી ગયા હવે. પેલા આખો દિવસ બસમાં બેઠા ને હવે પછી આખી રાત બસમાં બેઠવાના છે. અને આ બસે પાછા ગોઠણ ભટકાઈ છે અહીંયા. ઓલી લોકલ બસમાં બેઠીને આવ્યા હતા એ બસ સારી હતી. આમાં જો આ ગોઠણ ભટકાઈ જાય, હવે ક્યાં જવું? હે, સરખું કમ્ફર્ટેબલ બેઠાતું નથી, તાંજિયા થઈ જવાના છે.
આ તો કે સોફા વાળી બસ છે.
તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળીએ સાપુતારા વિડીયોમાં, સાપુતારા વાળા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. નવો સવારથી વ્લોગ ચાલુ કર્યો, આ વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ અમદાવાદ વાળો.
બરાબર.
Bye bye.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.